નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બની રહેજો અને તમે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ. વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ આઠસો પચાસથી એક હજાર પંચ્યાસી રૂપિયા, મહુવા એક હજારથી અગિયારસો સિત્તેર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ભાવનગર અગિયારસો એકવીસથી બારસો અગિયાર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ છસો અગિયારથી બારસો છત્રીસ રૂપિયા. પાલનપુર માર્કેટ યાર્ડ એક હજાર સત્તાવનથી અગિયારસો એકત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વાંકાનેર છસો એંશીથી બારસો ચોસઠ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મેંદરડા માર્કેટ યાર્ડ આઠસોથી અગિયારસો સાઠ રૂપિયા. જુનાગઢ આઠસો પચાસથી અગિયારસો એકવીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ સાતસો પંચાવનથી અગિયારસો એંસી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ પોરબંદર માર્કેટ યાર્ડ નવસોથી એક હજાર પચાસ રૂપિયા. અમરેલી આઠસો પંદરથી બારસો સોળ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ કોડીનાર એક હજારથી અગિયારસો ઓગણત્રીસ રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.